Hello friends, the taste of Kathiyawadi રેસીપીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું ખૂબ જ ટેસ્ટી એવી સાબુદાણાની ખીર. વ્રતમાં તો આપણે ખીર બનાવીએ છીએ, પણ ક્યારેક સ્વીટ ખાવાનું મન થાય ત્યારે પણ આ ખીર જલ્દીથી બની જાય છે. જો તમને મારી રેસીપી પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને મારી આ રેસીપી બનાવીને કોમેન્ટમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. તો ચાલો બનાવીએ સાબુદાણાની ખીર. સાબુદાણાની ખીર બનાવવા માટે સૌપ્રથમ આપણે સાબુદાણાને પલાળશું. મેં અહીંયા પલાળવા માટે મેં અહીંયા પાંચ કપ સાબુદાણા લીધા છે. એને ત્રણથી ચાર પાણીએ સાફ કરીને જેટલા મેં સાબુદાણા લીધા હતા એટલું જ મેં પાણી લીધું છે પલાળવા માટે. એટલે આવા સરસ મજાના ખીલી ખીલીને થઈ ગયા છે. એટલે ફ્રેન્ડ્સ, તમારે એ ધ્યાન રાખવાનું કે તમે જેટલું માપ સાબુદાણાનો લ્યો એટલું જ માપ તમારે પલાળ સાબુદાણા પલાળવાનું લેવાનું છે. અને મેં અહીંયા ત્રણથી ચાર કલાક માટે પલાળ્યા છે. તમે ઓવરનાઇટ પણ સાબુદાણાને પલાળી શકો છો. અને અહીંયા મેં ખીર બનાવવા માટે અડધો લીટર ફૂલ ફેટ મિલ્ક લીધું છે અને તેને આપણે હવે ગરમ કરવા મૂકીશું. અહીંયા આપણે મીડિયમ તાપે અડધો લીટર દૂધ ગરમ કરવા મૂક્યું છે. સાબુદાણાની ખીર બનાવવા માટે હંમેશને માટે દૂધ ગરમ કરીને જ ઉપયોગમાં લેવું, જેથી કરીને આપણી સાબુદાણાની ખીર ફાટે નહીં. હવે આપણું આ દૂધ ગરમ થઈ ગયું છે તો ગેસ આપણે બંધ કરી દઈશું અને એમાંથી ત્રણ ચાર ચમચી જેટલું આપણે દૂધ લેશું અને એમાં કેસરમાં ઉમેરશું. હવે આપણે આમાં એક ચમચી જેટલું ઘી ઉમેરીશું, એકથી સવા ચમચી જેટલું. અને નોનસ્ટિક પેન લેવું અથવા તો તમારે જાડા તળિયાવાળી કઢાઈ લેવી. હવે આપણે આમાં સાબુદાણા ઉમેરી દઈશું. આ સ્ટેપ એટલા માટે કરી છે જેથી કરી ઘીમાં સાબુદાણા સંતળાઈ જાય અને ઘીનું કોટિંગ સાબુદાણામાં લાગી જાય. આવી રીતે સાતળી લેવાના ઘીમાં સાબુદાણાને અને ઘીનું કોટિંગ છે એ સાબુદાણામાં થઈ જાય તો આપણા સાબુદાણા જ્યારે દૂધ ઉમેરશું ત્યારે ચોટશે નહીં. અને ગેસ તમારે મીડિયમ જ રાખવાનો છે, ફૂલ ગેસે નથી કરવાનો. એક બે મિનિટ જ આવી રીતે ચલાવતા રહેવાનું છે. અને એક સાબુદાણાની ખીર બનાવીએ ત્યારે આ સ્ટેપ ખાસ જરૂરી છે.
હવે આપણી એક બે મિનિટ થઈ ગઈ છે અને સરસ મજાનું સાબુદાણાને ઘીનું કોટિંગ થઈ ગયું છે. તો ગરમ કરેલું દૂધ આપણે રેડશું અને સતત ચલાવતા રહેશું, જેથી કરીને સાબુદાણા એકબીજામાં ચોટે નહીં. અને ગેસની આંચ ધીમી જ રાખીશું. આ બધું એ દૂધ ઉમેરાઈ ગયું છે. હવે આપણે ગેસની આંચ બે મિનિટ માટે ફૂલ રાખીશું. મીડિયમ તાપે આપણે સાબુદાણાને આમ સતત હલાવતા રહેશું એટલે આપણા આ સાબુદાણા હલકા થઈને ઉપર તરવા લાગશે. અને જો ફ્રેન્ડ્સ, એકે સાબુદાણા ચીપકા છે, આપણે ઘીનું કોટિંગ કર્યું હતું તો. અને હવે ટ્રાન્સપરન્ટ થાય સાબુદાણા ત્યાં સુધી આપણે ચલાવશું. હવે આપણું આ દૂધ ઉકળે છે અને ત્રણ મિનિટ જેવું થયું છે, તો આપણે આ દૂધમાં કેસર પલાળ્યું હતું તે આપણે ઉમેરી દઈશું, જેથી કરીને આપણા દૂધમાં કેસરનો ટેસ્ટ અને કલર બંને ખૂબ જ સરસ આવી જાય. અને આપણા થોડા ઘણા સાબુદાણા ટ્રાન્સફર પણ થઈ જવા માંડ્યા છે. હવે એક બે મિનિટ આપણે ઉકેલ ઉકાળશું દૂધને. હવે મેં અહીંયા અડધા કપથી બે ત્રણ ચમચી ઓછી ખાંડ લીધી છે, તે આમાં ઉમેરી દઈશું. ખાંડ તમે તમારા ઘરના ટેસ્ટ પ્રમાણે વત્તા ઓછી લઈ શકો છો. અને ખાંડ આપણી આ દૂધમાં ઓગળી જાય ત્યાં સુધી હલાવતું રહેવાનું છે અને આમ કિનારીએથી પણ હલાવતા રહેવાનું છે, જેથી કરીને આપણા સાબુદાણા કે દૂધ ચોટે નહીં. હવે આપણી ખીર બનીને રેડી છે અને સાબુદાણા ટ્રાન્સફર થઈ ગયા છે. તો એમાં આપણે ગેસ સાવ ધીમો કરીને એલચી પાવડર ઉમેરીશું. ફ્રેન્ડ્સ, તમે એલચી પાવડર ખાસ ઉમેરજો, તેનાથી ખીરનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને કાજુ બદામ પિસ્તાની આ કતરણ ઉમેરશું અને એક બે મિનિટ ચલાવી લેશું. હવે આપણી આ ખીર બનીને તૈયાર છે અને ગેસ આપણે બંધ કરી દેશું. અને ફ્રેન્ડ્સ, આ ખીર હજી રૂમ ટેમ્પરેચર પર આવશે ને એટલે આપણી ખીર હજી ઘટ થોડીક થશે, એટલે આપણે આને રૂમ ટેમ્પરેચર પર આવવા દઈએ.
હવે આપણી ખીરને રૂમ ટેમ્પરેચર પર આવીને ઠંડી થઈ ગઈ છે. અડધી કલાક જેવો સમય થયો છે. તો જુઓ ફ્રેન્ડ, કેવી સરસ મજાની ઘાટી અને દાણે દાણો સાબુદાણાનો છૂટો થયો છે. હવે આપણે એને એક બાઉલમાં કાઢી લેશું અને કાજુ બદામ પિસ્તાથી ગાર્નિશ કરી અને ફ્રીજમાં ઠંડી કરવા મૂકી દેશું. ફ્રેન્ડ્સ, આ ખીર બનાવવામાં એક જ વાતનું ધ્યાન રાખવું પડે કે સાબુદાણા આપણે કોટિંગ કરવાના રહીએ ઘીમાં અને દૂધને આપણે ગરમ કરવાનું રહીએ અને પછી સાબુદાણામાં ઉમેરવાનું અને સતત સરખું ચલાવતા જવાનું, જેથી કરીને આપણા સાબુદાણા ચોટે નહીં. જ્યારે દૂધ ઉમેરીને ત્યારે સતત આપણે ચલાવતા રહેવાનું, એટલે આપણે સાબુદાણા ચોટે નહીં. આવી જ રીતે છૂટી છૂટી ખીર બનશે તમારી અને સરસ સરસ મજાની ટેસ્ટી બનશે. આશા રાખું છું કે આજની આ મારી રેસીપી આપને પસંદ આવી હશે, તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.